ખેડા જિલ્લામાં આવેલા કપડવંજ વિસ્તારમાં ખાતર મેળવવા માટે ખેડૂતોનો કાળો કકળાટ, સરકાર થાકી ગયા હોવાનો રોષ વ્યક્ત કર્યો છે. ખાતર વિતરણ વ્યવસ્થા ગુજરાત સરકારની નિષ્ફળતા, મંડળીવાળા પણ પૂરતો જથ્થો આપવાની માંગણી કરી. છેલ્લા કેટલાક સમયથી ખાતરની અછતથી ખેડૂતો પરેશાન થતા હોવાનો ખેડૂતો અગ્રણી આક્ષેપ કર્યા છે. સમયસર ખાતર ન મળવાથી ઘઉં, દિવેલાના પાકને નુકસાન જવાની ભીતિ છે. ખેડૂતોએ 50 ગુણો વેચીને વેપારીઓને કાળાબજારી કરી નાખશે તેવો આક્ષેપ કર્યો છે. ખેડૂતો હવે સરકારથી થાકી ગયાના જાહેરમાં સ્વીકાર કર્યો છે. મર્યાદિત સ્ટોક મળતો હોવાથી દુકાનદારો પણ પરેશાન છે, જ્યારે ખેડૂતોને ખાતર ન મળવાથી નિરાશ થયા છે.
વિક્રમભાઈ.
વિક્રમભાઈ, કેટલા દિવસથી આવી રહ્યા છો ખાતર?
20 દિવસથી.
શું કહેશો, આજે ખાતર મળે છે?
ના, આ 50 ગુણનું ટોકન બનાવશે, બાકીનું કાળો બજાર થશે.
ખેતરમાં શું તકલીફ? ખેતરમાં શું?
કપાસનું વાવેતર જતું રહ્યું, હવે કપાસ તો ફેલ થઈ ગયા. અત્યારે ઘઉંનું વાવેતર, ઘઉંમાં ખાતર જરૂરી છે તો ખાતર મળતું નથી.
સરકારને શું અપીલ કરવા માંગો?
સરકારના કોઈ વસ્તુઓ મને નહીં, સરકારથી નહીં જીતા કે નહીં ભગવાનથી જીતા. અમે તો બધોથી થાકી ગયા છીએ અમે.
શું નામ છે તમારું?
શેરુભાઈ બાબી, સોનીપુરા સોમનાથ સેવા સહકારી મંડળી સેક્રેટરી. અમારી સરકારને ખાસ અપીલ છે કે કપડવંજ તાલુકામાં ખાતરની અછત હોવાથી વધુમાં વધુ પુરવઠો મળે એ બાબતે વિનંતી છે. અને અમારા ખેડૂતો અને સભાસદોના સમગ્ર તાલુકામાં અમે વિતરણ કરીએ છીએ. બે બે ઠેલીનું વિતરણ કરી અમે પૂરું પાડીએ છીએ અને આધાર કાર્ડ સિવાય વેચતા નથી અને લાઇનથી જ વેચીએ છીએ. એટલે વધુમાં વધુ ખાતર અમારી મંડળીમાં આવે એવી ખાસ અપીલ છે અને આપ સરકારશ્રીને વિનંતી છે.
શું નામ છે તમારું?
પટેલ ગોવિંદભાઈ, આપણા ખાતર દવા બિયારણના વેપારી છીએ. સરકારશ્રી અને વેપારી સાથે મળીને ખેડૂતને સમયસર યુરિયા મળી શકે એવા પ્રયત્નો કરીએ જ છીએ. છતાંય અઠવાડિયે 10 દાડે બધાને વેપારીના એક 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 ગાડી આવતી હોય છે અને ક્યાંક ને ક્યાંક વેપારીના કપડાની અંદર અમારા ખાતર મળી જ રહેતું હોય છે. પરંતુ અત્યારે જો આ દિવેલા, ઘઉં, વલિયારી, ઇતર શાકભાજી બધાય પાકો આ મહિનાની અંદર જરૂરિયાત પડતી હોવાથી, એટલે દરેકના ખાતરની એક સાથે જરૂર પડતી હોવાથી સરકારશ્રી આપવાના પ્રયત્ન કરે, છતાંય ખાતરમાં થોડું ઘણું ઓછું વધતું આવતું હોય પણ સમયસર મળી રહે છે. આખા વર્ષ દરમિયાન અલગ અલગ પાકો થતા હોય છે, એટલે ત્યારે એટલા બધા ખાતરની જરૂર પડતી નથી. પણ અત્યારની પરિસ્થિતિ એવી છે કે બધાય પાકો, શિયાળુ પાકો બધાય તૈયાર થાય, તમાકુવાળા હોય, દિવેલાવાળા હોય, એ બધાને એકી સાથે ખાતરની જરૂરિયાત પડતી હોવાથી એટલે આ થોડુંક આ રીતના થતું હોય છે. બાકી સરકારશ્રી, વેપારી અને બધાય ખેડૂતને 100% ખાતર મળે છે એવા પ્રયત્નો તો અમે કરીએ જ છીએ. અસ્તુ.
નિખિલ ભટ્ટ, Divyang News, Kheda.